2 મહિને જનરલ બોર્ડ આવતું હોય છે ત્યારે અઠવાડિયું અગાઉ પણ અમને જાણ કરવામાં આવતી હોય છે અને આ વખતે પણ અમને અંધારામાં રાખી અને એ લોકોએ પણ પ્રશ્નો જાહેર કરી નાખ્યા અને અમને કહેવામાં નથી આવ્યું. જ્યારે જનક બાપા મેયર હતા ત્યારે પણ એને નક્કી કરેલું કે વિપક્ષ અને શાસકને ભેરા મળી અને જે આ ડ્રો કરવામાં આવતો અને વારા પ્રમાણે અને ક્રમ પ્રમાણે ચિઠ્ઠીઓ નીકળતી એ પ્રમાણે પણ બોર્ડમાં બોલવા આપતા હતા. એના કારણે આ વખતે જાણ કરવામાં અમને નથી આવી. અને જ્યારે આ નવું શાસક પક્ષ બેઠું છે ત્યારે અંદરો અંદર કદાચ જૂથવાદ હોય અને મારા જે આકરા જનતાના પ્રશ્નો હોય એનો જવાબ પણ ન આપી શકે એવું બની શકે, એના કારણે પણ અમને આમંત્રણ દેવામાં ન આવ્યું હોય કે અથવા જે મહાનગરપાલિકાના સેક્રેટરીને પણ ખંભે બંદૂક રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું છે ને બલીનું નાળિયેર ચડાવવામાં આવ્યું હોય એવું અમને દેખાઈ રહ્યું છે. અને અમારા જે પ્રશ્ન હોય અને આ તંત્ર જો છૂટું હોય અને તાત્કાલિક ને તાત્કાલિક એને જગાડીને કામે લગાડવા જોઈએ અને અધિકારીઓના કાન પણ મળવા જોઈએ તો પણ કામ કરે. અને જે 15 વર્ષથી ડીઆઈ પાઇપલાઇન મંજૂર થઈ ગયેલી પડી છે અને મોટી મોટી વાતો કરે છે કે કારણ છે શું એનું કે એની ફાઇલો આમથી આમ ફેરવે, આમથી આમ ફેરવે. અને બીજું મોટી મોટી અહીંથી વાત કરે કે અહીંયાથી આટલા કચરા ટન ભીર્યો ને આટલા ટન કચરો ભીર્યો. પણ તમે જે મિત્રો મારી હારે આવો, પરેશના બધા મિત્રોને હું બતાવું કે ઠેર ઠેર ગંદકી કેટલી છે, કચરો કેટલો પડ્યો છે અને બોર્ડમાં બોલવામાં વારો ન આપણો આવે એના કારણે અમને આમંત્રણ નથી આપ્યું.
ભાનુબેન, તમને સ્ટેન્ડિંગ ચેરમેને એમ પણ કીધું કે બોર્ડમાંથી ચાલ્યા જાઓ, જય શ્રી રામના નારા લગાડ્યા.
જે
મહિલાનું અપમાન છે.
મહિલાનું અપમાન એક કરવામાં આવ્યું છે અને મહિલાનું અપમાન એક જનતા વચ્ચે સુતાઈને આવ્યા હોય એ રામ તો અમારા અને તમારા બધાના હૃદયમાં રામ છે, પણ એક બહિષ્કાર કરવામાં મારે આવ્યો કે અમને આમંત્રણ નથી દેવા.
અમે ભગવાન રામના વંશજ છીએ.
હું જાણું છું કે એ પણ કોઈ જોગવાઈમાં નથી કે ફરજિયાત નથી, પણ ભાજપ અને શાસક જનતાના પક્ષ જે કામ છે એ ભેરા મળીને કરવા જોઈએ.
બીપીએમસી એક અને જીપીએમસી એકની પ્રણાલી મુજબ જ્યારે પણ જનરલ બોર્ડ મળતું હોય છે, એ બોર્ડની પ્રશ્નોત્તરી માટે દરેક રાજકીય પક્ષોને ન્યૂઝપેપરના માધ્યમથી આમંત્રણ દેતા હોય છે. આ નિયમે ગણો તો નિયમ અને પરંપરા ગણો તો પરંપરા.
જ્યારે આજે જનરલ બોર્ડ હતું ત્યારે આજથી 11 દિવસ પહેલાં બોર્ડની પ્રશ્નોત્તરી રાખવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ પાર્ટીને પણ ન્યૂઝપેપર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. 10:30 વાગ્યા સુધી ભારતીય જનતા પાર્ટીના સભ્યો પ્રશ્નો લઈને પોતપોતાના આવ્યા હતા, કોંગ્રેસ પાર્ટી આવી નહોતી. વર્ષમાં જ્યારે જ્યારે બોર્ડ બને ત્યારે બહુમતી બોર્ડની અંદર કોંગ્રેસ પાર્ટી પોતાના પ્રશ્નો રજૂ નથી કરતી. બોર્ડની અંદર મીડિયાના મિત્રોની હાઇલાઇટ બનવા માટે કે ભાઈ એક અમે અસ્તિત્વમાં છીએ એ બતાડવા માટે ખોટા રોડા નાખી રહી છે. વિરોધ પક્ષ એ લોકશાહીનું એક અવિભાજ્ય અંગ છે એવું આ દેશની 130 કરોડની જનતા માને છે, પરંતુ આવો વિરોધ પક્ષ શું કામનો? બે સભ્ય છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના, બે સભ્ય rajkot મહાનગરપાલિકામાં છે. પૂરેપૂરી સમયને પૂરેપૂરો તક આપવા દેવા છતાં સવારે 10:30 વાગે પ્રશ્ન રજૂ નથી કરતા. 11 વાગે મીડિયાની અંદર જઈને એમ કહે છે કે અમને જાણ નહોતી, અમે પ્રશ્ન નહીં પૂછીએ, અને એ જ સભ્યો પાછા સાંજે 5:30 વાગે સેક્રેટરીને પ્રશ્ન રજૂ કરે છે. પરંપરા મુજબ જ્યારે એકથી વધુ કોર્પોરેટરશ્રીઓના સભ્યોના જ્યારે પ્રશ્નો આવતા હોય ત્યારે અમે ડ્રો કરતા હોય, ચિઠ્ઠી કાઢતા હોય. એક વખત બેન સભ્યશ્રીઓનો વારો આવે, એક વખત ભાઈ સભ્યશ્રીનો વારો આવે. જે ચિઠ્ઠીમાં જે સભ્યનું નામ નીકળ્યું એ સભ્ય પહેલો પ્રશ્ન પૂછે. એવી રીતે સિક્વન્સ આવતી હોય છે. હવે સિક્વન્સમાં એને પરંપરામાં જોડાવું નથી. જનરલ બોર્ડની અંદર વિષય વગર આવી અને રોડા નાખવાના. ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીનો જે પ્રશ્ન હતો કે જે અમૃત યોજના હેઠળ rajkot શહેરની અંદર કેટલા કરોડના વિકાસ કામો થયા, થઈ રહ્યા છે ને આવનારા દિવસોમાં કેટલા કરોડના કામો થવાના છે, ખૂબ સારો પ્રશ્ન હતો. પ્રશ્ન ચાલતો હોય ત્યારે એક પરંપરા છે અને એક એક્ટમાં પણ બોલેલું છે કે જ્યારે કોઈ પણ સભ્યનો પ્રશ્ન, ભૂતકાળમાં કોંગ્રેસના પણ સભ્યોએ પ્રશ્ન પૂછ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ વિરોધ નથી કર્યો. માત્ર ને માત્ર મીડિયાના મિત્રોને ખાલી જનરલ બોર્ડમાં આવી અને પોતાની ફ્રેમમાં આવવા માટે આ કરવું એ કેટલે અંશે વ્યાજબી વસ્તુ નથી. એને વિસ્તારમાં આંટો મારવો નથી, rajkot શહેરના લોકોની ચિંતા, માત્ર બોર્ડમાં આવવાનું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે બેન કે કોઈ પણ કોંગ્રેસના બે સભ્યો ક્યારેય મારી પાસે વિસ્તારના પ્રશ્નો લઈને નથી આવતા, તો આ કેવી રીતે ચલાવી લેવામાં આવે? માટે અમે લોકોએ જ એનો વિરોધ કર્યો છે. કોઈ જ ગેરવર્તન નથી થયું. આપની હાજરીમાં જ મેં બોલ્યો છું, કોઈ પણ જાતનું ગેરવર્તન નથી થયું. પરંપરા અને જે એક મુજબ જ મેં કીધું કે તમારે એને વોકઆઉટ કરવો હતો, મેં કહું આપને વોકઆઉટ કરવું તો આપ જઈ શકો છો, એ તો દરેક સભ્ય બોલી શકે, એમાં કોઈ પણ જાતનું ગેરવર્તન ઈ કે અને અમે માની લઈએ એવું પણ નથી. મેં આપને પહેલાં કીધું એમ કે વિરોધ પક્ષ એ લોકશાહીનો આધારસ્તંભ ગણવામાં આવે છે.
ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં જ્યારે એક ધારાસભ્ય હતા, એક સંસદ સભ્ય હતા અને એક ચૂંટાઈના કોર્પોરેટર હતી, ત્યારથી અમે લોકો વિરોધ કરતા કરતા પ્રજાના જનમત લેતા લેતા આજે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સાબિત થયું છે. વિરોધ પક્ષના માધ્યમથી નેતૃત્વ સાબિત થયું. એ એક જ સભ્ય છે, કેમ પ્રજાના પ્રશ્નો માટે પ્રશ્નો નથી પૂછતા? રોડા નાખવાના, મીડિયાની હાઇલાઇટ થવાનું, જનરલ બોર્ડ પૂરું, વિષય પૂરો. એ તો આખો દેશ જાણે છે. 22મી તારીખે જ્યારે ભગવાન રામ, હે હું એ જ કહેવા માંગુ છું, 22મી તારીખે દેશના વડાપ્રધાનશ્રી દ્વારા અયોધ્યાની અંદર જ્યારે રામલલાની મૂર્તિની સ્થાપના થઈ રહી હોય, 130 કરોડ દેશવાસીઓ જે 550 વર્ષથી રાહ જોતા હતા, એ ભગવાન શ્રી રામલલાના મંદિરમાં રાજનીતિ શું કામ હોઈ શકે? કોંગ્રેસ પાર્ટી કેમ નથી જાતી રામલલાના ઉદ્ઘાટનની અંદર અયોધ્યાની અંદર? એ જ સાબિત કરે છે. શ્રીરામનો જનરલ બોર્ડની અંદર નારો લગાડવો એ મારી દ્રષ્ટિએ કોઈ ખોટું ગુનાહિત કાર્ય નથી. ભારતીય જનતા પાર્ટી અને દેશના 130 કરોડ લોકો ભગવાન શ્રી રામનો નારો લગાડશે અને આ જનરલ બોર્ડની અંદર વારંવાર ભગવાન શ્રી રામનો નારા લાગવાના જ છે અને લાગશે જ.